ભવિષ્ય મારા પ્રતાપ જોરથી જઈ બોલે પણ અત્યારે હાલના ના તો પહેલે બધા જમીન આયા છે એવું નથી કે ટાઈમ થઈ છે હવે જમવા જવાનું છે એટલે બે હાથ ઉપર કરીને જય ઘોષ એ શક્તિ સાથે હોવો જોઈએ કે આ વિચાર જેને આવ્યો છે એવા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સુધી આપણો બધાનો અવાજ પહોંચે બોલો ભારત માતા કી ભારત માતા કી આજે નાના ઉભરા ખાતે અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મ જયંતિના અવસરે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ અને આ ભેગી પહેલને દેશના લાખો ગામડાઓ સુધી પહોંચે એવા ભાવ સાથે પદયાત્રાનું વિવિધ તાલુકા અને જિલ્લામાં આયોજન થઈ રહ્યું છે આજે આપણા વિરમગામ વિધાનસભાના આ માંડલ તાલુકાના નાના ઉભડા ગામથી આ ભવ્ય પદયાત્રાનો પ્રારંભ થવાનો છે અને વિરાસતની સાથે સાથે આ યાત્રામાં વિકાસનું કામ પણ ઉમેરાય એ ભાવ સાથે આજે નાના ઉભડા ગામે એસી લાખ રૂપિયાની પ્રાથમિક શાળાનું લોકાર્પણ પણ તમારા બધાની હાજરીમાં આજે કરવા જઈએ છીએ

આમ તો આજકાલ બે હતા ભાઈઓના જમીનના ભાગ પડે તો એક ચમચી માટે પણ વિષય ઉભા થાય પરંતુ સરદાર સાહેબે એ સમયે દેશના અનેક રજવાડાઓને વિશેષ રૂપે મળીને એવું કીધું કે અખંડ ભારતનું આપણે નિર્માણ કરવું છે તમારું રજવાડું ભારતીને સોંપો અને એક પણ મિનિટના વિચાર કર્યા વગર પોતાના બસો પાંચસો હજાર ગામડાઓના કરોડો રૂપિયાની મિલકતના રજવાડો ભારતીને સરદાર સાહેબના માધ્યમથી આપ્યા અને એવા આપણા જ વિસ્તાર નું રજવાડું એવા કટોસર સ્ટેટ નામદાર ઠાકોર સાહેબ શ્રી ધરમપાલસિંહજી ઝાલા પણ આજે આપણા બધાની વચ્ચે અહીંયા વિશેષ ઉપસ્થિત છે અમારા અમદાવાદ જિલ્લા ભાજપના સંયુક્ત આગેવાનો અમારા જિલ્લા પંચાયતના સદસ્ય એવા માન્ય પ્રમોદભાઈ માન્ય ભીખાભાઈ માન્ય વિષ્ણુભાઈ

એજ ગામના અમારા આગેવાન અને તાલુકા સદસ્ય માને કાશીરામભાઈ ગામના યુવાન સરપંચ માને અдилભાઈ વિશેષ રૂપે આજના આ કાર્યક્રમની અંદર ત્રણેય તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી પધારેલા અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો તાલુકા પંચાયતના સૌ સભ્યો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વિશેષ રૂપે આ ભવ્ય યાત્રાની અંદર ભાગીદાર બનવા માટે પધારેલા વિરંગા વિધાનસભાના વહીવટી તંત્રના સૌ અધિકારીઓ ખાસ કરીને આ ભવ્ય યાત્રાની અંદર જેના આશીર્વાદ આપણને મળવાના છે જે આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા છે મા ભગવતી સમાન મારી માતા બહેનો નાના ભૂલકાઓ આપ સૌના હૃદયના ભાવથી આ ભવ્ય યાત્રાના પ્રસ્થાન સમયે હાર્દિક સ્વાગત કરું છું આપ સૌને વંદન કરું છું આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આ વર્ષ એ દેશના ઐતિહાસિક ધરોહરની સાથે જોડાઈ રહ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જિંતિના દોઢસો વર્ષ ભગવાન દીશા મુંડાની જન્મ જિંતિના દોઢસો વર્ષ વંદે માતરમ ગામના પણ દોઢસો વર્ષ અને આ ત્રણેય નાખ્યારે દોઢસો વર્ષ થતા હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ એવું નક્કી કર્યું કે આ દોઢસોનો વર્ષ જે છે આ મહાન ક્રાંતિકારીઓનું મહાન વિરાસતનું એને આપણે ગામડે ગામડે ભવ્યતા સાથે લોકોની વચ્ચે જઈને ઉજવવી જોઈએ અમદાવાદ જિલ્લા અને આપણા ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર અનેક વિધાનસભાઓની અંદર આવી પદયાત્રાઓ થઈ છે અને એ તમામ પદયાત્રાઓ કોઈ નાના શહેર વિસ્તારમાં થઈ કોઈ નગરપાલિકા વિસ્તારમાં થઈ પરંતુ અમે લોકો એવું પ્રયાસ કર્યો માઇને શૈલેષભાઈ કઈ પદયાત્રા માત્ર પદયાત્રા ન રહે આ વિરાસતની યાત્રા માત્ર વિરાસત પૂર્તિ ન રહે આ વિરાસતની યાત્રાને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો જે ધ્યેય છે વિકાસના કામોનો તો આ યાત્રાને આપણે વિકાસ સાથે જોડવી છે અને એટલા માટે આજે આપણે નાના ઉભરાની અંદર યાત્રાનો પ્રારંભ પણ કરવા જઈ રહ્યા છીએ અને એંશી લાખની શાળાનો આપણે લોકાર્પણ પણ થયો જે તમારા બધાની હાજરીમાં કર્યું છે પાંચ કિલોમીટરની આ યાત્રા અહીંયા તો ટ્રેટ ગામે સાંજે પરિપૂર્ણ થવાની છે ટ્રેટ ગામમાં આ યાત્રાનું સમાપન થશે અને આ યાત્રા જ્યારે ટ્રેન્ટ ગામની અંદર જશે તો ટ્રેન્ટ ગામની અંદર સત્તર કરોડ રૂપિયાના વિકાસ કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણ રાખ્યું છે સાથે જ માંડલ તાલુકાના ઘર વિહોણા પરિવારો હોય એવા વીસ પરિવારોને પ્લોટની સનત પણ આજે આપણે આપવાના છીએ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે નક્કી કર્યું છે કે સ્વસ્થતાનું અભિયાન મારે ગામડે ગામડે લઈ જવું છે અને સ્વસ્થાના અભિયાનને વધુ વેગ આપવા માટે આપણે વિરમગામ વિધાનસભાની પચીસ પંચાયતોને ઈ રિક્ષાનું વિતરણ પણ આજે ટ્રેડ ગામથી સાથીઓ કરવાના છે સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ હંમેશા એવો પ્રયાસ રાખતા હોય છે કે તાલુકા પંચાયતના માધ્યમથી ગામડા સુધી વિકાસના કામો પહોંચે એટલે આપણે માંડલ હોય વિરમગામ હોય ગેત્રોજ હોય આ ત્રણેય તાલુકાની અંદર સાડા આઠ કરોડ રૂપિયાના તાલુકા પંચાયતના વિકાસ કામોના વર્ક ઓર્ડર પણ સરકારી હોસ્પિટલ હોય અને બહુ વર્ષો જૂનું જે અંદર જૂનું હોસ્પિટલ હતું એને આપણે બે કરોડ રૂપિયાના ખર્ચે નવું બનાવ્યું એનું લોકાર્પણ પણ આજે ટ્રેન્ડ ગામની અંદર યાત્રાના સમાપન પ્રસંગે આપણે રાખવાના

એ ચાહે તાલુકાનો સદસ્ય હોય ચાહે જિલ્લાનો સદસ્ય હોય ચાહે નગરપાલિકાનો સદસ્ય હોય કે ધારાસભ્ય હોય અમે બધા જ લોકો પાડ્યું જે નક્કી કર્યું છે મન જે નક્કી કર્યું છે એ મનને આપણે વિરમગામ વિધાનસભાના ગામડાઓ સુધી પહોંચાડવાનો વિશેષ પ્રયાસ સાથે કર્યો છે આજે મને આનંદ સાથે કહેવું છે કે હજુ તો તમે વિચારો શાળામાં શાળાનું આજે લોકાર્પણ કર્યું છે અને બે મહિના પછી પાછું આજ ગામની અંદર આજ કમ્પાઉન્ડ ની અંદર બીજી હવા કરોડ રૂપિયાની માધ્યમિક શાળાનું પૂજન કરવા આપણે આજ ગામમાં આવી છે આ વિકાસના કામો આપણે હાથ ઉપર લીધા છે નાનો સમાજ હોય કે મોટો સમાજ હોય નાનું ગામ હોય કે મોટું ગામ સૌનો સાથ સૌનો વિકાસ સૌનો પ્રયાસ આજે સૂત્ર છે અને પરિકલ્પના સાથે આગળ લઈ જવાનું આપણે કામ કરીએ છીએ પણ આજે એક વાત કહેતા અમને દુઃખ થાય આ યાત્રા જયારે ભવ્ય યાત્રા અહીંયાથી શરૂ થવાની છે આખા ગુજરાતની અંદર આ યાત્રાઓમાં લોકો જોડાઈ રહ્યા છે અને એના ત્રણ હેતુ છે ત્રણ ધ્યેય છે પહેલો ધ્યેય સ્વદેશ બીજો ધ્યેય આત્મનિર્ભર ભારત અને ત્રીજો સૌથી મહત્વનો ધ્યેય જે છે દરેક ગામ સુધી વિકાસના કામો પહોંચે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સતત એવો પ્રયાસ કરે છે કે એક તરફ ભારત ઉપર ત્રણ લોકોનો એવો પ્રયાસ છે કે ભારતની અર્થવ્યવસ્થા શું છે એ ટ્રમ્પ હોય ટેરિફ હોય કે ટેરિસ્ટ એટલે કે આતંકવાદી હોય અમેરિકાનો ટ્રમ્પ હોય કે વધુ પડતા ટેક્સો ભારત ઉપર આ બધાની જ વચ્ચે નરેન્દ્રભાઈએ એવું નક્કી કર્યું કે ગામડાનો માણસ જો એકજુટ હશે ગામડાનો ભારત માણસ જો સ્વદેશી અપનાવશે ગામડાનો માણસ જો આત્મનિર્ભર ભારત તરફ આગળ વધશે આ દેશ ઉપર ચાહે કેટલાય સંકટો આવે આ દેશ ક્યારે તૂટશે એની આ દેશ હંમેશા વિકસિત માર્ગ સાથે આગળ વધશે અને એની અંદર આપણે માત્ર સહયોગ આપવાનો છે એવું નથી કે જોડે જે વિદેશી વસ્તુ છે એને આપણે ત્યાગીએ પણ ભવિષ્યની અંદર ગામડાની અંદર નાનો માણસ હોય ગામડાની અંદર નાનું કામ કરતો હોય એક જમાનામાં આપણે ચૂલે ઉ કરતા તાવડી ગામના પ્રજાપતિ બનાવતા એના ત્યાંથી લેતા એવું કે એના જેવી તાવડી ન મળે હવે આપણે બધા જ અમદાવાદ રોડ ઉપર જતા હોય રોડ ઉપર હાઈવે પર કોઈ ઉભો ત્યાંથી આવડી લાઈએ છીએ આ નાનું એક ઉદાહરણ છે ગામડાના નાના માણસને મજબૂત કરીએ અને જો ગામડાનો નાનો માણસ મજબૂત થશે તો એ પૈસા હરિયાણામાં જશે એ પૈસા સારા વેપારીઓ જોડે જશે એ પૈસા ફરતા ફરતા દેશની અર્થવ્યવસ્થા મજબૂત બનશે ગત રોજ અમે જયારે આ યાત્રાના બેનર લગાવેલા હતા વળસ એટલે ફ્લેટ થી લઈને ઉભરાની વચ્ચે બે ત્રણ બેનરો સરદાર સાહેબ નો ને મોદી સાહેબ ના ફોટા વાળું કોઈ ફાડી નાખેલા આજે મને કહેવાનો એ અવસર મળે છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાળ્યા હોય જે વિપક્ષના લોકો ફાડ્યા જે બે નંબરના લોકો ફાડ્યા હોય એનો વાંધો નથી પણ બેનર ફાડવામાં અમારો પેલો નંબર આવતો એક જમાના એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ કોંગ્રેસ વાળા હોય ચા આદમી પાર્ટી વાળા હોય એના બેનર ભી વિરમગામ વિધાનસભામાં ક્યાંય નહીં લે જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે કેમ કે એના સરદાર સાહેબ નું બેનર ફાળ્યું એના નરેન્દ્રભાઈ મોદી નું બેનર ફાળ્યું આમાં શું રસ આવતો હશે આવું એ તો સરદાર સાહેબે એ જમાના પાંચસો ને બાઠ રજવાડાઓને એક કર્યા ના હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડત વિઝા આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે એનું બેનર ફાળીને આપણે શું આનંદ આવતો છે તો વિચારો કેટલી એની માનસિકતા હલકી માનસિકતા હશે જેની કોઈ ગુણવત્તા જ નહીં હોય અને આ બધા પ્રયાસો આપણે જો સાથે મળીને કરીએ આવા બધાને જાકારો આપવા માત્ર એક કામ છે કે આપણે એકજૂટ થઈને વિકસિત ભારતનો સંકલ્પ લઈએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લઈએ સ્વદેશી ભારતનો સંકલ્પ લઈએ તો ગામડે ગામડે આપણે વધુ મજબૂતાઈથી વિકાસના કામો સાથે લાવી શકીશું કોણ વિચારે કે આજે આખા આખી વિધાનસભાનું વહીવટી તંત્ર તમારા ગામમાં છે કોણ વિચારે આખી વિધાનસભા વહીવટી તંત્ર સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ તમારા ગામમાં છે આખા વિધાનસભાના અલગ અલગ ગામડામાંથી લોકો આ ગામમાં આવ્યા છે એક સાથે એસી લાખ રૂપિયાની પ્રાથમિક શાળાનું લોકાર્પણ થાય એક સાથે સાંજે ટ્રેડ ગામની અંદર સત્તર કરોડના વિકાસ કામના લોકાર્પણ ને ભૂમિપૂજન થાય કોણ વિચારતું હતું કોણે કલ્પના કરી હતી અને આપણે ભાગ્યશાળી એ છીએ કે એક જમાનાની અંદર આપણા તાલુકાના લોકોને કોલેજ કરવા જવું હોય તો છેક વિરમગામ ડીસીએમ માં જવું પડે કે અમદાવાદ છેક જવું પડે કડી જવું પડે

આવા વિકાસના કામોમાં બધા જોડાઈએ યાત્રાની અંદર જોડાઈએ અને નરેન્દ્રભાઈના જે વિકસિત ભારતનો સંકલ્પ છે એની સાથે જોડાઈએ બસ એવી આપશો પાસે અપેક્ષા રાખું છું માન્ય શૈલેષભાઈ જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ છે સંઘ સાથે પરિવાર સાથે જોડાઈને આજે જિલ્લાની જવાબદારી એમને નિભાવી છે અમારા ઘનશ્યામભાઈ બહુ જૂના મિત્ર છે ઘનશ્યામભાઈ ગઢવી અત્યારે પ્રદેશ ભાજપના વક્તા તરીકે આપણા બધાની વચ્ચે આવ્યા માન્ય બાળકના બાપુએ બહુ વિશેષ વાત કરી કે બધાને ભગતસિંહની જરૂર છે બાપુ અમારે આંદોલન ટાઈમે બહુ બોલતો કે ભગતસિંહ બધાના ઘરમાં જરૂર છે ભગતસિંહ બધા એવું ઈચ્છે છે ફરીથી આવે સ્વામી વિવેકાનંદ ફરીથી આવે ચંદ્રશેખર આઝાદ ફરીથી આવે પણ એ મારા ઘરે ના આવે બાજુવાળી કંચન ના ઘરે આવે મારે જરો ઘર છોકરો મારે મારો નામ મરવો જોઈએ એવું હોય ને કે આપણા ઘરમાં એવો સુદૂર પેદા થાય શું આ રોજ રોતું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય અને બાજુવાળાનો ઘર ખાય તો કે આરો રોગ દુખા હોય પોલીસ સ્ટેશન ને હોય આ એટલા માટે મેં વાત કરી કે આ ભારતને જો વધુ મજબૂત ભવિષ્યમાં કરવું હશે ને તો દરેક ઘરે શિવાજી મહારાણા પ્રતાપ સરદાર સાહેબ જેવા મહાન ક્રાંતિકારી મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ પરાક્રમીઓની જરૂર છે આ ભાવ સાથે આપણે આગળ વધીશું તો આવનારા પચીસ ત્રીસ વર્ષ પછી પણ આ આપણી પેઢી આ ભારત માટે સક્ષમ હશે આ પેઢી આપણા ભારત માટે કામ કરતી હશે એનો ભાવ સંકલ્પ આપણે બધા લેવાની જરૂર છે એટલે આજે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધાએ આપણે અહીંયા પ્રસાદ પણ લીધો છે યાત્રા અહીંયાથી પાંચ કિલોમીટર જવાનું છે બધા એટલે વચ્ચેથી તાપી નથી મારવાની કોઈ જે પણ કોઈ અહીંયા આવ્યા છે બધાને કહું યાત્રા સાંજે ટ્રેન્ટ જશે આનાથી પણ ભવ્ય કાર્યક્રમ આપણો ટ્રેન્ટ ગામે સાંજે છે અને તમે ટ્રેન્ટ જશો એટલે તમને ખબર પડશે કે જ્યારે આપણે વિકાસના કામનું લોકાર્પણ ને એનું ભૂમિપૂજન કરતા હોઈએ ત્યારે આપણો પણ એવો ભાવ થાય કે આપણા ગામમાં પણ આ કામ આવે એટલે આપણે આજે યાત્રામાં બધા જોડાઈએ સદાર સાહેબે જે મહેનત કરીને આ દેશને એકજૂટ કરવાનું કામ કર્યું છે એવા સરદાર સાહેબ ખેડૂતોના નેતાને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે સાથે જોડાઈએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું હું નાના ઉપડા ગામની આખી ટીમ અમારા સરપંચ થી લઈને તાલુકા ડેલિગેટ થી લઈને પ્રભુભાઈ લઈને લલિતભાઈ થી લઈને શિક્ષકો થી લઈને આખી ટીમ અને અમારી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે આ સુંદર મજાના કાર્યક્રમને સૌએ સાથે મળીને સફળ બનાવ્યો શૈલેષભાઈ કાર્યક્રમ પહેલો એવો હશે કાર્યક્રમની શરૂઆતમાં અમારા ડેલીગેટે એવું નક્કી કર્યું કે કેટલા મહેમાન આવે બધાને જમાડવા અને બધાને જમાડીને આ યાત્રાની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ સાંજે પણ પ્રસાદ છે એટલે જયારે દેશ માટે દોડતા હોય તો ભીખા પેટે તો ના થાય પેટ મજબૂત જોઈએ એટલે આપણો એવો ભાવ છે કે બધાને સાથે લઈને આગળ વધીએ એટલે આપ સૌનો ખૂબ ખૂબ જય હિન્દ જય ભારત